પચીસ વર્ષની પરિણીત દીકરી હિંચકા પર બેસીને એના દોસ્તની મેરેજ એનિવર્સરી પર પોતે જાતે તૈયાર કરેલ સરસ મજાનું લવ કાર્ડને જોઈને એની સાથે આપવાના કાર્ડ પર કંઈક મેસેજ લખી રહી હતી. તે જ સમયે ઘરમાં જમવાનું તથા રસોડાનું કામ પૂરું કરીને પચાસ વર્ષની તેની મમ્મીએ ઉત્સુકતાને કારણે દીકરી કાર્ડમાં શું લખે છે એ જોવા પાછળથી ડોકિયું કર્યું. દીકરી બોલી, તને બધામાં જીરાફની જેમ તાક તાક કરવાની ટેવ નહીં? આમાં શું જોવા પહોંચી ગઈ તું? ક્યારેક તો અમને પ્રાઇવસી જોઈએ કે નહીં? ઘડીક મને એકાંત આપ પ્લીઝ. દીકરીએ કાર્ડ પર પોતાનો હાથ ઢાંકી દેતા કહ્યું. દીકરીના આ શબ્દો સાંભળતા માનું મોઢું ઝૂકી ગયું. તરત જ તે તેની દીકરી પાસેથી આઘી ખસી ગઈ અને રૂમમાં જતી રહી. પોતાના હસબન્ડના મૃત્યુ પછી તેની આ દીકરી જ તેની કાળજી અને સંભાળ રાખતી હતી. પણ ક્યારેક ભૂલેચૂક દીકરીના કહેવા મુજબ દીકરીની અંગત બાબતોમાં તેનાથી પ્રવેશ થઈ જતો હતો અને પોતાની લાડકી દીકરી જ છે ને એમ માની ગમે તે સૂચન આપવા, સલાહ આપવા માંડતી હતી. પણ આજના દીકરીના શબ્દોથી તે વ્યથિત થઈ ગઈ. વ્યથિત થયેલા મનને સારું કરવા તેણે બાજુમાં પડેલ ન્યૂઝપેપરને હાથમાં લીધું અને તે વાંચવાનું શરૂ કર્યું. પરંતુ ન્યૂઝપેપરના લેખ તેની આંખો આગળ ધૂંધળા લાગવા લાગ્યા. તેની આંખોમાં જળજળિયા આવી ગયા. એનું ધ્યાન ન્યૂઝપેપરથી વિમુખ થઈ ગયું. તેને વારંવાર દીકરીના બોલેલા શબ્દો, તેને બધામાં તાક તાક કરવાની ટેવ નહીં, ક્યારેક તો અમને પ્રાઇવસી જોઈએ કે નહીં શબ્દો યાદ આવતા તે જૂની યાદોમાં ખોવાઈ ગઈ. તેની સમક્ષ તે જ્યારે પોતે યુવાન હતી અને લગ્નને પાંચ વર્ષ જ થયા હતા, દીકરી ત્રણ વર્ષની હતી, તેને ખૂબ વહાલી અને લાડકી હતી. પણ કેટલી વાર આ જ લાડકી દીકરીએ રાત્રે અચાનક સૂતી હોય એમાંથી જાગીને તથા રડીને પોતાના પતિ સાથેની અંગત પળોમાં દખલ કરીને પ્રેમમાં ભંગ પાડ્યો હતો. તેમ છતાં પોતે કદી પણ આ રીતે ગુસ્સો કરીને કોઈક વાર તો માણસને પ્રાઇવસી જોઈએ કે નહીં એવું વિચારીને દીકરી સાથે કઠોર વર્તન કર્યું નહોતું. એકવાર તો બજારથી આવીને પોતે બધું કરિયાણું ભરેલ બેગ તથા બાસ્કેટ રસોડામાં મૂકીને ઘડીક હાશકારો લેવા માટે હજી એ પોતાના રૂમમાં આવીને પાણી પીતી હતી ત્યાં જ રસોડામાંથી પોતાની આ લાડકી દીકરીનો ગભરાયેલો અવાજ સાંભળ્યો, મમ્મી! અને પોતે બધું મૂકીને રસોડામાં દોડી ગઈ હતી. ત્યાં રસોડામાં જઈને જોયું તો દીકરીએ આખી બેગ અને બાસ્કેટ ઊંધી પાડી દીધેલી. એમાંના ટમેટા ચૂરો થઈ ગયેલા, દૂધની થેલી ફાટીને ઢોળાઈ ગયેલી તથા લોટ ભરેલી પ્લાસ્ટિકની થેલી આખા રસોડામાં ઢોળાઈ ગયેલી.
મમ્મી હવે પોતાને ખૂબ ખીજાશે અને મારશે એ બીકથી ગભરાયેલી આ જ લાડકી દીકરી ત્યારે બોલી ઉઠેલી, મમ્મી, મારે જોવું હતું કે તું બજારમાંથી શું લાવી છો? બધું વેરવિખેર જોઈને એ સમયે પોતાને ગુસ્સો તો આવેલો, પણ પોતે ગુસ્સે થઈને તેને બધામાં તાક તાક કરવા જોઈએ નહીં એવું નહોતી બોલી. હજી તેનામાં આ બધા જૂના વિચારો મનમાં ચાલતા જ હતા ત્યાં એને પાછળથી અવાજ સંભળાયો, મમ્મી, આઈ એમ સોરી, મારી ભૂલ થઈ ગઈ, મારે તને આવું નહોતું કહેવું જોઈતું. કહેતા દીકરી ન્યૂઝપેપર બાજુમાં મૂકીને મમ્મીના ખોળામાં પોતાનું માથું મૂકી દીધું અને તેની માતાનો હાથ પોતાના હાથમાં લઈને પ્રેમથી પંપાળવા લાગી. માએ પોતાની આંખમાં આવી ગયેલા આંસુ લૂછતા કહ્યું, દીકરી, હું જાણું છું કે તને નથી ગમતું, છતાં પ્રેમના આવેશમાં આવીને જેણે જાણે અજાણે તારી અંગત પળોમાં માથું મરાઈ જાય છે. આઈ એમ સોરી. દીકરી બોલી, it is okay mummy. ચાલ હવે તને યાદ નથી, આપણે આજ બાજુના બગીચામાં જે નવું મંદિર બન્યું છે ત્યાં જવાનું હતું. દીકરી દીકરીએ પોતાની મમ્મીને હાથ પકડીને એને ઊભી કરી અને તરત જ માએ જૂનું બધું ભૂલીને દીકરી સાથે જવા તૈયાર થઈ ગઈ.